જો પાછળના બેકગ્રાઉન્ડમાં ન જતા, બધું વેર વિખેર પડ્યું. જો આવો કંઈક લુક હે અમારો આજનો સાંજીનો. ને કેવલભાઈ નહીં આવી ગયો છે. તો હું કેવી લાગુ છું? બસ એક મને લાગે મને ચશ્મા નડે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30 જેવો ટાઈમ થયો હે. ને આજે કેમેરામેન કેવલભાઈ હે. તો અમે બિનભાઈ બે ઉઠેગા, પછી આગળ કેવો કી હે કામ કહેવાનું. હાલ બોલ કેવો તો બોલ બોલ.
કેવલભાઈનો વારો છે પછી.
ફોન તો હે ખરે, ફોન કે આય તાર ફરવા નહીં.
હાલો કેવલભાઈ, કેમ છો?
તારે બધાને વિડીયો શૂટ લેવાનું હોય, ટંફુઈનો, આતાનો, આઈનો, બધાને બધાને ઉતારવાનું હોય લે.
મજા. હાય કેવલભાઈ, કેમ છો? મજામાં ના? હમ કાન દુખે? કાન કેમાં કેવલભાઈ?
કાન મટી ગયો કાન.
હા, પછી આ ટકુઈ હાંજી ધીંગાણા કર્યા કેવલ, હાંભા કેવા કર્યા નો મસ્ત ઘોડો કર્યો નો. આજ તો જો હજે હું તો અમારે વિશાલભાઈ, નકર અટાણમાં ગાડું ન આવ્યું હોય. આવ કાલ મારા દીકરા આને થકવે દીધો ને ને આજ થઈ ગયો હું તો કેવો ને અટાણ કાંઈ ગાડું
એ આગળ કેવલ ઈ જ કીએ. મેં કીધું ભાણિયો તો આજે ઉઠ્યો નહીં, તો કે મેં એને થકવે મૂક્યો તો કાથી ઉઠે. કેવલ હાંજી બે વિશાલ બે બહુ મસ્તી કરે.
ધીંગાણા બહુ કર્યા નો. એ પાછો હું તો તારા અહીં કહેતો હતો ખબર આવી જા પેલા કા
કા ઈ કે કેવો કા તું બાણ આડો નતો કેવા હતાઈ ગયો તાર રૂનો હતો.
કેવો કા
ઈ કે કી ભાગે ગયો? મેં કીધું કેવો તો ભાગે ગયો, તો તો રોવા માંડ્યો.
હા, યાદ કર્યા. હા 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 મેક્સિકો
સવારના પોરમાં આવે નો કેવલ આવે ને
હા.
કેવલ અંબે ઉઠે ગયા, વાટ જોઈએ કે પછી કોક ઉઠે તો.
કેવો અમારો ઘેર કીધું ને મહેમાન નતો થયો તો
હા, હમણાં કેવો કદી રોકાવા નહીં તો કેવલ રોકાવા આવે એટલે વિશાલને હાવ હે ને મોજ પડે જાય. હું આને હાજી નામ નતો લેતો 10 થયા તોય ના હોય તો 9 વાગે હુવે ગયો તો લગભગ.
આપણી વેલા યાર કે
હા, આપણી આજ વેલા યારે હાંજી કરી લીધો. હીરામન રોટલી થઈ જાય તો વિશાલભાઈ ઉઠે જ સીધા હીરાઓ બેસી જાય. કેમ કેવા?
હા.
આજે અમારે ઘરે જવાનું છે.
હે એવું તારે જવાનું?
ખબર નહીં.
ખબર નહીં.
પછી કોણ મૂકવા આવે છે?
ઓફ કેમેરો તો તાર કાવ કેતો તો ભાણિયાન. બોલ બોલ.
બોલ.
મારે થકા દીધા.
હા,
વધારે બોલાય તો સંભળાય, મારું એક તને સંભળાય એમાં કેવું કઈ.
હાથ લે.
કેનો હાથ બેહગો? કી કઈ તારો કી હાથ બેહગો?
કાન દુખતો તો હાથ તો બે છે ને. તો
પણ તો ઉધરો હોય તો હાજી ઠંડુ ને કોણ લેવું તો આ?
એમાં કઈ ન હોય.
એમાં કઈ ન હોય તો કેણી લઈ લીધું? હાજી ઠંડુ કેણી લીધું તું દેવા ગાંતર?
મેં વાઈ પીધું તો લેવીને.
તારે જ થાય શરદી આ.
એમાં કઈ ન હોય, એ તો પીવું.
પપ્પાને મેં કીધું પાછળ હતું.
પકડ પકડ પકડ. ના કઈ ખબર હતી. જા જા જા. આ નો આવે જો ત્યાં જાય.
ન બટકો ભરે દકુ હે જા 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 કે તો ઘેર જા, ઘેર ભાગી જા. પુસ્તક તાર વિડીયોમાં આવું જોતા ડોરા કાઢે તો વિસુ આવે હો આપણા પાસે.
આવી ખબર તરીકે.
લેવો એને હાથમાં લેવો બીસો તારે?
પકડવો.
પકડવો? હાલ આપણે બે પકડીએ. હે મેં કોઈ દી નથી પકડ્યો, મને બીક લાગે દીકા.
જા આય પકડવાનો.
ના એ નહીં, આમ કે
હાથમાં થોડો રહીએ.
તો
પાકી જાય છે.
ના મારે નહીં તો મને બીક લાગે. તો હે ને એક દી લીલો ને આવતા હતા ને તો કે મામો ને આવતા હતા વિશાલભાઈ તે મારા.
પગું લાગ, પગું નખું મારે. અહીં રાખ ને.
મૂકે છે પાછું પાણી. તો હે ને રસ્તામાં જ લેતા આવ્યા હતા વિશાલભાઈની જરાક. હાલ તારે કરવું ટાટું ટાટું?
તો બાપા દીકરાને બેન મસ્તીને સંપી કરી દીધી, કવાયર નાખે જવાલી બેન. વિશાલ મોતું જો લાગે ડાગલું ડાગલું. આ જાય cat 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 cat. બાપાને કી કરી દીધું કરતા મણી કામ કરે, મારા વાળ ખેસે ખેસે ને કાઢી લીધા આખે. તો સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે બપોરના 12. મને લાગતું કે મેં હવારી હરખા સીતારામ કર્યા બધાની, કારણ કે હવારનું રોટલી ઘટતી હતી ને કેવા લંબે વહેલા ઉઠ્યા હતા, તે ગપસપ કરતા હતા અને એમાં વાતો કરતા હતા. વિશાલભાઈ ઉઠ્યો 8 વાગે, 8 8:30 ઉઠ્યો બાપા દીકરો બે ને મારા ફૂઈ ને મામોન ગા નગડિયા સાઈડ. કાલે ભાવના હાહુ આવ્યા હતા, તી ભાવના ઘટારા ગા નગડીએ, તી ફૂઈને ઈ રોકાણા, તે અત્યારે ફૂઈને ઈ પણ આગા ને નાથી બધીમાં ઘૂમરો મારતા મારતા હાંજીકના આવવાનું કહેતા હતા કે હાંજી વેરા પણ કરે ને આવી કોરા, કારણ કે ઈ કોરા અમારે હામટા હગા હે. ને અત્યારે આ હેઠું જાઉં ને અમે બસ બે શાક વઘારે તુરિયાનું ને દૂધીનું આતાનું ને બધી રોટલા અહીં કર્યા બેને. હવે રોટલી પડી જજુ કરવાનું નહોતું ને કપડાં હંજવાર્યું. આ તો દીકરો બે લીલો ને બે ગતા હાગડા લેવાનું, ખડ લેવાનું, તે એવું બધું હાલતું હતું અત્યાર સુધી. ને જરાક ફ્રી હતા તો મેં કીધું હાલો કે દુઃખને એને કવર માથે નથી નાખી દીધી. આજ વિશાલ વારો આવે પેલી દા તે વિશાલ જો નાહી ધોઈને ફ્રેશ કર્યો ને લીલા ગા તે આવે તો પછી બપોરા કરવા બેસીએ.
તો બપોરામાં હે રોટલા ને ગલકાનું શાક ને રોટલી ને એવું બધું હે. ચાલો બપોરા કરી લઈએ. વિશાલે ભૂખો થયો, 12 થયા હતી. સવારે બહુ નહોતું ખાધું એની. ને વાતાવરણ ફૂલ ઢાકલા જેવું હે, કોક છાંટો પડે મેં કદાચ આવવાની સંભાવના હે 70% જેવી, કારણ કે કાલે ઢાકલું થયું હતું પણ મેં નહોતું આવ્યું. આજ કદાચ આવવું હોય તો આવે. તો એવું બધું છે. વિડીયોમાં બન્યા રહેજો. બપોર પછી બ્લોગ આગળ કન્ટિન્યુ કરી. તો અમે બપોરે પાણી કરી લઈએ. તાર ગરમ એ ગરમ મણી કે
અત્યારે મને.
હું હે ને આવી હતી રાવલ સુહા પાર્લરમાં અને આવીને તાર હું હે ને શૂટ કરતા ભૂલે ગઈ. બિફોર આફ્ટરનો ફોટો મૂક્યા જેવો હતો. મેં હે ને મોઢું થોડુંક ક્લીન કરાવ્યું ને થ્રેડિંગ કરાવ્યું તો હેને મોઢેનું આખું લુક ચેન્જ થઈ ગયું. મને ખુદની હેને વિડીયો શૂટ કરવાનું મન થયું. મેં કરેલું તમે બધાને બતાવવા. હજી 2 દી પછી તો હે ને આ મસ્ત હજી ઉઘાડ અહીં ખુલ હે મોઢું. તો જ્યાં અહીંયા પાર્લરમાં આવ્યા હતા અમે રાવલ, થ્રેડિંગ કરાવવું તો આવે ને ફેસ પેક લગાડવાનું મન થઈ ગયું ને હાલો ઘેર ભાગીએ વેલારે, કારણ કે હજુ જેન ભીહની દવાની હે. વિશાલભાઈને ભેગો લઈને આવ્યા, નકર ઘેર ધીંગાણા કરતો હતો. મામાને ફૂઈને તો મોડાઈ હે, મેં હવે કીધું હતું એમ. તો જેન રથડ ભથડ પહેર્યું છે ને બગડે જ બોલાવી નાખીએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો તો અમે રિટર્ન ભાગીએ ઘેર. પાછી ગયા હતા 5:30 6 થવા તો ભાગીએ. હાલો તો કોઈ માંડવીના ઓરા ખાવા હોય તો ટ્રેક્ટર જાય શું આઈ હે ને ઓરા હેક્યા. પણ વિશાલ હે પેલા વાં બેઠા માં દીકરો નાનો બેહવા દીધા, એક વાં બેઠા ન બેહવા દીધા અને પછી હવારે પાછો આમ લઈને આવ્યો. અમે માંડવી બાફે બાફે ને ખાતા. હમણાં બે ફેરે થયા હે ને એવું હેકે ને ખાઈએ.
એક
તો અમે કહેતા ત્યાં અહીં હેકે રાખી, વિશાલ હાટું ખીચડી કરી રાખી હતી, વિશાલે આવીને ખીચડી ખાધી ને મારે ભીંની દવા જાવું પણ લીલો હે ને વિશાલ દૂધ લેવા ગઈનું ગા તે આવે તો પછી વિશાલ એને રાખે તો અમે આ દીકરી બે ભીંની દોઈએ ને આ તો વાડી બેહવાની કે ને પછી બનાવી વ્યારા પાણીનું. આ વિડીયો ચાલુ કરીએ તો સુસી સુસી આખું બહુ થાય. હા જો ઈ બહુ થાય.
માખ્યું આવે તે
માખ્યું બધું નહીં થયું ન વિશાલ પાછી
ક્યાંથી ને.
આઈનો પગ આવે વિશું. એમ નતા આવતું. એ આપણી વાગાતાના બીન કેવી હતું જીમકી કેક.
ઓ.
કેને કે આમાં ઉતરે કુંડલી નો લેવાય તો એટલે બાકી બાકી.
પુસ્તક ખાવી તમે?
તારે ખાવી? ખાવી?
ખાવી ખાવી.
ડુગલી ખાવી? ના બેન, ના બેન કહેવાય.
ગયા છે ઇવનિંગના 7:30 ને યારા પાણીનું કરે ને જસ્ટ પરવાર્યા, રોટલા ઘડ્યા અને આજ મસ્ત મજાનું ટમેટાનું શાક બનાવ્યું છે, મારું ફેવરિટ. ને વિશાલભાઈ દીમાં બે ફેરે ના પાછો નાઈને ફ્રેશ થઈ ગયો, કપડાં બપડા બદલાવી દીધા, કારણ કે ગરમી એવી છે ને પાછો રખડે ધૂળમાં ને બધે ઓરાન ખાધા કારો મકોડા જેવો થઈ ગયો હતો. મેં તે હાલો બધા વ્યારા કરી લઈએ. ને આ જરાક મોડું થઈ ગયું અમારે, નકર વહેલા થઈ જાય. આજ જરાક ધીંગાણા કરતી હતી દોવામાં, બે ત્રણ ફેરે બેઠા એમ વાર લાગે ગઈ. આજ તેનો બાપો દોવરાવે એવો થઈ કે એ કે હાલ કે હું ઊભા કે નો લીલા પણ નો મેળી આવ્યું કામ કોઈ દી કોક દી આય ખીલાધર ગુમરો માર્યો હોય તો બિસાડી ભરવું કરે ને.
નો મેળી.
પછી આ તો અડવરા કહેતા આ તો આવ્યા પછી જ રહે, પછી દોવા દીધું, તે જરાક વાર લાગે ગઈ.
<laughs>
તી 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 કે હાથ હેઠા લઈ લીધા.
હું તો શીખવાડતો.
હાથ હી ખાડે.
જી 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 જી
મારું કોણ આગળ ધીંગાણા થાય તે આ હું પીરહા ભાઈ આગળ ઘૂમરે ફેરીએ બધાને.
તારે તારે.
આ હા જોજો બધું લેવાનું કરીએ.
મારે ખાવું.
આમાં ટમેટાનું શાક હે, ખીચડી હે, આમાં રોટલા હે, રોટલિયું હે, સા હે, દૂધની ટોપડીમાં લેવા જવાનું હે. ત્યાં આ અહીંયા જ ખાઈ હું ત્યાં હું ધીંગાણા હાલ હે.